અમદાવાદથી સમાચાર કે જ્યાં એસજી હાઈવે ઉપર કોરિડોરની કામગીરીને લઈને કોંગ્રેસે સવાલ ઊભા કર્યા છે. ઇસ્કોન જંકશનથી સાણંદ ચાર રસ્તા સુધી કોરિડોરની કામગીરી ઉપર કોંગ્રેસે સવાલ ઊભા કર્યા. ટેન્ડરની શરતો પ્રમાણે કામગીરી ન થતી હોવાનો Mamish Doshi આરોપ લગાવ્યો. એલિવેટેડ કોરિડોર પ્રોજેક્ટની કામગીરી પર સવાલ ઉઠાવ્યા. મનીષ દોશીએ કહ્યું કે નેશનલ હાઈવેના ભ્રષ્ટ અધિકારીઓનું પાપ, ભ્રષ્ટ અધિકારીઓની કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત છે.
ઇસ્કોનથી લઈને સાણંદ સુધીનો elevated corridor project National Highway Authority એના દ્વારા ચારસો કરોડ રૂપિયાના ખર્ચે આ નક્કી કરવામાં આવ્યો. પણ સૌથી મોટી જે આ એલિવેટેડ કોરિડોરની અંદર ત્રણ જંકશન આવે, એટલે કે એક જંકશન છે એ સંપૂર્ણપણે કર્ણાવતી ક્લબ આગળ, બીજું જંકશન છે એ વાયએમસી આગળ, ત્રીજું જંકશન છે એ સાણંદ આગળ. જે જંકશન સાઠ મીટરની પહોળાઈના કરવાના હતા એ જંકશનનો સ્પાન પિસ્તાલીસ મીટર કરવા માટે કોનો આધાર લેવામાં આવ્યો છે, કયા ટ્રાફિક સર્વેનો મુવમેન્ટનો સર્વેનો આધાર લેવામાં આવ્યો છે એ જાહેર થવું જોઈએ. કારણ કે એક વખત વ્યવસ્થા ઊભી થઈ જાય પછી આપણે જોયું છે ભૂતકાળમાં પણ આવા બ્રિજો એ સરળતા અને સુવિધાના બદલે લોકો માટે મુશ્કેલીના બ્રિજો બન્યા છે. ત્યારે આ ઘટનાનું પુનરાવર્તન ન થાય અને બ્રિજો એ મુશ્કેલીમાં રાહદારીઓ માટે, વાહન ચાલકો માટે ન બને તે માટે સરકારે તાત્કાલિકપણે આની સામે પગલાં લેવા જોઈએ.